Hello guys, good evening. તો આજે અમે ઉબાડિયું બનાવતા છે.
ઉબાડિયું બનાવીએ, તમને સમજ પડે ઉબાડિયું?
જો આવું બધું ભેગું કરીએ છે.
ઊંધા વળીને બનાવે તે ઉબાડિયું એમ કે.
તો ચાલો તમને બતાવું કેવી રીતના બને છે.
આ ડાકણ છે કે આ ડાકણ કહેવાય એને. ના, આટલું ભરાઈ ગયું એ આવી રીતના. એ તો તમે બનાવે એટલે તમને ખબર જ હતા. આમ કરીને ઊંચા માર દેવાના એટલે મસ્ત થઈ જાય.
જો મિત્રો, અમારું માટલું ભરીને તૈયાર થઈ ગયું છે ને આ થોડીક પાપડી નીચે મૂકીશું તે જોવા માટે કે પાકી ગયું કે ના પાકી ગયું વચ્ચે વચ્ચે. ચાલો હવે જોઈએ આપણે. મિત્રો, આ અમે ઘરેથી છાણા લઈ આવેલા હતા. તો જો એટલા મારા હાથ કરતાં બી મોટા મોટા છે. આ જો કેટલા બધા મોટા. આ એક કોથળો ભરીને છે. ચાલો તો હવે ઉબાડી બનાવીએ. મિત્રો, આ મમ્મી શ્રી છાણા સળગાવી લાવી છે ને હવે સળગાવીશું આપણે.
અગ્નિ પ્રજ્વલિત કરીએ છીએ.
ઓ, કેટલો બધો સળગી ઉઠી છે, એટલો બધો એટલે ફરતેનું.
જળાઈ ગયા. 8:30 થયા, અડધો કલાક થયો. હજુ કદાચ વધારે રહેવા દેવું પડશે તો પોણો કલાકમાં થઈ જશે. ફરતેના છાણા સરસ સળગતા છે. જુઓ, 9:15 થઈ ગયા અને હવે આપણે કાઢી નાખીએ હવે. ચાલો, આપણું માટલું થઈ ગયું છે. હા, સ્મેલ આવવા લાગેલી છે જો, એટલે થઈ ગયો. હવે એને કાઢીએ. निकालना पड़ेगा, चेक करना पड़ेगा हुआ कि नहीं। जो हो गया, मस्त हो गया।
થઈ ગયું.
જો ચડી ગઈ, જો છે ને.
ચડી ગઈ છે. ડેડી, માટલું ઉચકી લઈ.
આમ આવી રીતના જ પકડવું પડે. એકચ્યુઅલી કોથળો છે પણ કોથળો મળે નહીં એટલે.
આ રીતના કાઢવું પડે પછી. નીકળ નાખે.
પાપડી બહુ ગરમ છે રે.
તો નહીં પકડ, બહુ બધા છે.
જો આ બધું કલર ને બધું લખેલું હોય.
આવી રીતના કાઢવું પડે જો. એ બધા ને જો.
આ ડીંગલાથી જીરીક જીરીક કાઢવો પડે એમ, ઉપર ઉપરનો ભાગ.
જો, મસ્ત સ્મેલ આવે ને.
ઓય, તું મને દજાડે તે હતા, પગમાં દાંતું દાંતું બળ્યું.
કઈ કઈ કાપડ પકડે, અત્યારે ચપ્પલથી પકડ પડો.
ચલો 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 ચલો. મમ્મી, આજો. ઓહો હો, અડધી પાપડી તો બાળી બી લખેલી, જીરીક જીરીક એટલે બળી ગઈ.
ઓહો, પડી ગયું. સાઈડનું લાગી ગયેલું.
એવું કઈ નહીં, તો
એટલે નથી.
નથી ગરમ એટલું લાગતો, જાડો છે ને મારે એટલે.
જીરીક બળી ગયું છે, પણ કંઈ નહીં.
તો ક્યાં જવાનું?
કેવું બન્યું છે?
ચાખવું પડે, ચાખવું પડે.
ચાખી લો ફરીથી.
થોડુંક બળવું હોવું જોઈએ એટલે કંઈ કાચું નહીં રહી જાય.
આમ મેડમ શ્રી એટલે માતૃશ્રી આવી રહ્યા છે ડીશ લઈને, તો આપણે ચાખી લઈએ.
કુમળી ખરી ને, કુમળી કુમળી પાપડી તો બળી ગઈ, પાકી હતી ને તે રહી ગઈ.
પાકી હતી તે રહી ગઈ ને કુમળી પાપડી બળી ગઈ. તો હવે ચાખી જોઈએ, ચલો ચાખીએ.
લે લે લે, બોલો, સકરી આપો લે. હું તો સકરી બહુ નહીં ભાવે.
લાલ લાલ થઈ ગયા અહીંયા મને.
આ રીંગણ છે, અમે તો રીંગણો નાખીએ. તમે નાખો રીંગણ?
મેં લખવાનું ના પાડ્યું તો બી લખી દીધું.
તને નહીં આપીએ ને. આય, બહુ ગરમ લાગે.
સ્વાદ લાગવો જોઈએ.
તો અમે તો રોટલા સાથે ઉબાડિયું ખાઈએ જો. આ જો,
હા, બોલે છે.
આ ચટણી આપણી છે. ચાલો હવે ખાઈ લઈએ. ચાખું કે નહીં? ખાઈ જો ને.
દાઈ જાઓ વડે ત્યાં અહીંયા.
ફાફાની વાત તો એ તો કેવું સારું બનેલું છે.
જોનું. હાજાન જહાય.
ચાલ તે મેં ખાઈ લાખે. રીંગણ લે.
લીધું.
લે આમાંથી બોલ, તો રીંગણ આપું. હાલે.
ચાલો, જો મિત્રો, આપણી આ ડીશ અને હવે આપણે ચાખીએ. પહેલાં શું લઈએ? રોટલા સાથે રીંગણ લઈએ અને ચટણી લઈએ. આમાં પણ મસાલો ભરેલો છે આ રીતનો. મિત્રો, સરસ બન્યું છે. પાપડી તાજીને મસ્ત મીઠી લાગતી છે. જો, અમે લસણ પણ નાખી નાખીએ. લસણ આવી રીતે ખાવાનું. જો, ચાવીને ચૂસી લાવવાનું. મસ્ત. હા, અને અંદર મરચાં પણ નાખેલા, જુઓ, જોરદાર. અને હવે કમ ચાખીએ. સરસ, મજા આવી જાય ગરમ ગરમ.
આ ચટણી ખાવાની મજા આવે.
પછી ચાલો, શક્કર ચાખીએ.
એમ આપણે એક જ હાથે ખાઈએ, પણ ઉબાડીએ ને તે દિવસે બે હાથ બગાડવા પડે. હે ને?
બધું જરા જરા ચાખી લમ.
બે હાથ નહીં બગાડે ત્યાં સુધી ખાવાનું ખવાય નહીં.
ચાલો, હવે બટાકું ચાખીએ.
એવું કોણ કહે છે તો બે હાથ નહીં ખાવાનું?
હવે બટાકું આપણી સિક્રેટ ચટણી સાથે. હે, તમે કેવું બનાવો તો કહેજો, કે અમે તો સિક્રેટ ચટણી કહે એને. આની રેસીપી અમે નહીં આપીએ.
કોઈ નહીં આપે.
મરચાં તો પાપડીમાં ઓતપ્રોત થઈ ગયા, હોદલા નહીં મળે, તો ભૂલમાં આવી ગયું. એટલે પાપડી ખાવાની મજા આવે. આમાં પાપડીમાં રહેતા જે જીવજંતુ ખરા એવું આવી જાય. જો બોલો ભાઈ, કંઈ મોઢામાં નથી મોકલો, આમ તો
આ ઉબાડિયું બી પતી જવાનું છે. એમાં ખાતો છે થોડીક પાપડી.
કંઈ ખાધું નથી એણે. હજુ આ મેં ખાધું. જો, હજુ તો આટલું છે, તો ખાવાના તો આવી જાઓ. એણે ખાલી એક બટાકો, એક રીંગણું, બે સક્કરિયા ખાધા, આટલી પાપડી ખાધી.
આ પાપડી તો બાપા ખાધી.
આ તાર બાપાએ ખાધી જ જો આવી ગયા હજુ. હા ખા, વેલો ખા. આ પૂરું કરવાનું છે આ વેલો ખા, ચાલ. ચટણી તો બધી ખાઈ ગયો, જો આવી રહ્યા.
તો અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ના, ખાવા વધેલું છે, સવારે ખાવા આવી જજો, હે ને? હે કે પતી જાય સવારે.
પતી જશે કદાચ.
બાય બાય કરી દો.
હવે આપણે કાલ આગલા બ્લોગમાં મળીશું.
એ ક્યારે બને કંઈ નક્કી નથી. સ્કૂલે જવાનું, ટ્યુશન જવામાંથી ઉપર નહીં આવ્યા, હે ને? ચાલો.